નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરવી છે દક્ષિણમાં દે ધનાધનની, એટલે કે Surat હોડી બંગલા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. હોડી બંગલા વિસ્તારમાં ઠેર ઠેર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. વરસાદી પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કે મેઘરાજાનો જે મૂળ છે તે ધમાકેદાર છે. સુરતના અલગ અલગ વિસ્તારો અમે આપને આગળ પણ બતાયા. હોડી બંગલા વિસ્તારના આ દ્રશ્યો છે જ્યાં લોકોના દુકાનમાં તેમજ ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને પારાવાર જે નુકસાન છે તે સુરતી લાલાઓને થઈ રહ્યું છે. તેમ છતાં સુરતી લાલાઓ જોઈ રહ્યા છો કે વરસાદનો પણ મજા માણી રહ્યા છે. ભલે નુકસાન થાય પરંતુ જે આનંદ છે વરસાદનો તે માણવાનું સુરતી લાલાઓ ચૂકતા નથી અને તે જ પ્રકૃતિના કારણે તે સમગ્ર વિશ્વમાં પણ જાણીતા છે. જોઈ શકાય છે કે જે રોડ રસ્તા છે, ચાર રસ્તાનો આ વિસ્તાર છે હોડી બંગલાનો, અને નદી જેવા કહો કે બેટ જેવા આ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. દર વર્ષે આ રીતની સ્થિતિનું નિર્માણ છે તે Surat શહેરમાં અલગ અલગ વિસ્તારમાં થાય છે અને તંત્રની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પણ પોલ ખુલી ગઈ છે. આ દુકાન જોઈ શકાય છે, અગાઉ પણ આપણે બતાવી હતી. ફૂટવેરની આ દુકાનમાં પણ હજારો લાખો રૂપિયાનું નુકસાન છે ત્યાં નાના મોટા વેપારીઓને થઈ રહ્યું છે. તેમના દ્વારા પણ ટેક્સ છે તે ભરવામાં આવે છે, તેમ છતાં તેઓ પણ પ્રશ્ન પૂછી રહ્યા છે કે શા માટે દર વર્ષે અમારે આ જ સ્થિતિનો સામનો કરવો પડે છે. જે વાહન ચાલકો છે તે પણ પોતાનું વાહન છે તે હંકારીને લઈ જઈ રહ્યા છે, કારણ કે તમામ જે વાહનો છે તે અત્યારે હાલમાં ચાલે એવા નથી. માત્ર ચાલે એવી છે તો હોડી. જો તમે અહીંયા બોટ લઈને નીકળો, નાની હોડી લઈને, તો ચોક્કસથી તમે આ રસ્તો પસાર કરી શકો છો, પરંતુ ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલમાં આવું થઈ રહ્યું છે, બંધ પડી જઈ રહ્યા છે અને અકસ્માતની જે ઘટનાઓ છે તે પણ તેના કારણે વધતી હોય છે. ખાડા અને ભૂવા તો સાવ સામાન્ય થઈ જ ગયા છે. જે Surat હોય, અમદાવાદ હોય, બરોડા હોય કે કોઈ પણ મેગા સિટી હોય, જેને આપણે સ્માર્ટ સિટી માત્ર ખાલી કહીએ છીએ, પરંતુ હોડી બંગલાના જે દ્રશ્યો છે, હોડી બંગલા જાણે કે સરોવર બની ગયું હોય. સાથે સાથે વાત કરીએ નાના બાળકોની, તો નાના બાળકો ક્યાં ક્યાં આનંદ છે તે પણ એનો માણી રહ્યા છે વર્ષા ઋતુનો. બીજી તરફ જે રાહદારીઓ છે, જે નોકરી ધંધાર્થીઓ છે, તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ફોર વ્હીલ ગાડી જોઈ શકો, તેના ટાયર પણ દેખાતા નથી તે રીતના વરસાદી પાણી અહીંયા ભરાઈ ગયા છે અને તમામ જે ટુ વ્હીલર ચાલકો છે તે મહા મુસીબતે, મહા મહેનતે ત્યાંથી નીકળી રહ્યા છે. તો Surat મેયરે પણ આ દ્રશ્યો જોવા જોઈએ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ જોવા જોઈએ, મ્યુનિસિપલ કમિશનરે પણ જોવા જોઈએ કે આ લોકો છે, સુરતી લાલાઓ છે, એને આપણે ડાયમંડ સિટી કહીએ છીએ, જે ડાયમંડ બુર્સ છે સુરતનું વિશ્વમાં સૌથી મોટું, પરંતુ સુરતની જો આ રીતની જ સ્થિતિ રહેતી હોય તો કોઈ પણ તમને હક નથી તેને સ્માર્ટ સિટી કહેવાનો કે મેગા સિટી કહેવાનો, કારણ કે દર વર્ષે જ્યારે 2-3 ઇંચ વરસાદ પણ પડતો હોય છે ત્યારે આ રીતની સ્થિતિનું નિર્માણ સુરતમાં થાય છે. તો સુરત શહેરમાં ભારે વરસાદને પગલે પાણી જ પાણી થઈ ગયું છે. વાત કરીએ હવે પુણા ગામની, તો પુણા ગામમાં પણ વરસાદી પાણી ભરાયા છે. પુણા ગામનો ભૈયાનગર વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. શિવમ કોમ્પ્લેક્સ, પુણા ગામ, શિવશક્તિ મંદિર વિસ્તારમાં પણ પાણી ભરાયા. રહેણાંક વિસ્તારમાં ભરાયેલા પાણીએ મનપાની પોલ ખોલી નાખી છે. સ્થાનિક નગરસેવકો કે પદાધિકારીઓ ન દેખાતા હોવાના પણ આક્ષેપ છે. તો સુરતના પુણા ગામના પણ આ દ્રશ્યો આપ જોઈ શકો છો. પુણા ગામમાં પણ જે રીતે વરસાદી પાણી છે તે ભરાઈ ગયા છે અને જે રીતે ચૂંટણીનો સમય હોય કે સ્થાનિક સ્વરાજ્યની હોય કે વિધાનસભાની, ત્યારે નેતાઓ આવી જતા હોય છે વોટ માંગવા માટે, પરંતુ જ્યારે આ રીતની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે કોઈ પણ ધારાસભ્ય કે કોર્પોરેટર કે સાંસદ નથી દેખાતા કે ભાઈ તમારા વિસ્તારમાં શું સ્થિતિ છે. 3 ઇંચ 4 ઇંચ વરસાદ વરસ્યો છે તો ચોક્કસથી જ્યારે વોટ માંગવા આવીએ છીએ ત્યારે અત્યારે પણ તમારે આવવું પડશે, કારણ કે તમે પ્રજાના સેવક છો. તો અત્યારે હાલમાં પણ તમારે પ્રજાનું જે આ તકલીફ છે, દુઃખ છે, એમાં તેઓને તેમને સહભાગી થવું પડશે. એવા પણ આપણે દાખલા જોયા છે જ્યાં ધારાસભ્યો છે તે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવ્યા છે, સાંસદ છે તે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવ્યા છે અને સ્થિતિનું તેઓએ તાગ મેળવ્યો છે કે શા માટે આ રીતનું પાણી ભરાય છે, લોકોની શું સ્થિતિ છે. તો પૂર્ણા ગામમાં પણ જો આ રીતની સ્થિતિ હોય અને કોઈ પણ કે તંત્રના અધિકારીઓ હોય કે નેતાઓ હોય જો ન આવતા હોય તો તેમને વોટ માંગવા માટે આવવાનો પણ અધિકાર નથી. તો સુરતમાં મેઘાની તોફાની ઇનિંગ યથાવત છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો પણ તરબોળ થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થતા અનેક લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સુરતના ઉમરા વિસ્તારમાં પણ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. સંવાદદાતા સતત આપણી સાથે ગ્રાઉન્ડ ઝીરોથી રાકેશ બ્રહ્મભટ્ટ જોડાયેલા છે. રાકેશ, સુરતમાં એટલે કે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. હાલ આપ કયા વિસ્તારમાં હાજર છો અને શું સ્થિતિ છે?
અને સમી સાંજથી સુરત શહેરમાં મેઘાની તોફાની ઇનિંગ છે તે જોવા મળી રહી છે અને તેના કારણે અનેક વિસ્તારોમાં જે વરસાદી પાણી ફરી વળ્યા છે. હાલ જે આપણે ઊભા છે સુરતના ઉમરા ગામ જે પાસપોર્ટ ઓફિસ છે અને આપ જોઈ શકો છો કે કેટલી હદે અહીં વરસાદી પાણી છે તે રસ્તા ઉપર ફરી વળ્યા છે. એક ફોર વ્હીલ કાર પણ આ પાણીમાંથી હાલ પસાર થઈ રહી છે, કારણ કે કેટલાક વાહનો પણ આ પાણીમાંથી પસાર થતી વેળાએ બંધ પડી જવાના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ત્યારે સમગ્ર જે વિસ્તારમાં છે તે જાણે બેટ સમા ફરવાઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિનું હાલ નિર્માણ થયું છે. અવિરતપણે વરસાદ છે તે હાલ સતતપણે વરસી રહ્યો છે અને હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ હજી પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘાની ભારે તોફાની ઇનિંગ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને જે પ્રકારે સાંજના સમયથી જે સુરત શહેરમાં મેઘાએ પોતાની ધમાકેદાર ઇનિંગ શરૂ કરી છે તેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો છે તે પ્રભાવિત થયા છે. જેમાં વાત કરવામાં આવે તો સુરતનો પૂણા ગામ છે, સરથાણા છે, કતારગામ છે, ઉધના, વરાછા, સહિત પાંડેસરા, સચિન આવા અનેક અનેક વિસ્તારોની અંદર છે તે વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. હાલ પણ વરસાદી પાણીનો જે પ્રમાણે ઝડપીપણે નિકાલ થવો જોઈએ તે હજી જોવા નથી મળી રહ્યો અને તેના કારણે વરસાદી પાણી છે તે હાલ ભરાયા છે. હજી પણ જે Surat શહેરના આવા અનેક વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણીનો ભરાવ હજી પણ જોવા મળી રહ્યો છે, જે બતાવે છે કે Surat મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી એ પ્રી મોન્સૂનની કામગીરી છે તે કાગળ પર જોવા મળી રહી છે. ઉમરા ગામ જે પાસપોર્ટ ઓફિસ નજીક જે ગોટન સમા પાણી ભરાયા છે અને આપ જોઈ શકો છો તે મુજબ કે પાણીમાંથી લોકો હજી પણ છે તે એક સ્થળેથી બીજે સ્થળે માટે જવા માટે આ માર્ગનો જે ઉપયોગ છે તે કરી રહ્યા છે. વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે, પરંતુ વરસાદી પાણીનો નિકાલ હજી પણ જોવા નથી મળી રહ્યો. ખાસ કરીને વાત કરવામાં આવે તો હમણાં સુધી Surat શહેરમાં 4 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજી પણ અવિરતપણે વરસાદની જે બેટિંગ છે તે જોવા મળી રહી છે. જી.
જી, આભાર રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.